તો રાજકોટના શાપર આરોગ્ય કેન્દ્રમાં તાપણું કરવાનો મામલો સામે આવ્યો છે. જિલ્લા વિકાસ અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે. આરોગ્ય કર્મીઓએ કેન્દ્રની અંદર જ તાપણું કર્યું હતું. લોકોના જીવને જોખમમાં મૂકે તેવી રીતે આ તાપણું કરવામાં આવ્યું. આવી બેદરકારી મોટી દુર્ઘટના પણ સર્જી શકે છે. તો આપ જુઓ, આરોગ્ય કર્મચારી છે અને તે લોકોએ જે રીતે તાપણું કર્યું હતું, સ્વાભાવિક છે કે ઠંડી વધી ગઈ છે, પણ તાપણું કરવાની આ યોગ્ય જગ્યા નથી. અંદરની સાઈડ તે લોકોએ જે રીતે તાપણું કર્યું હતું ને પોતાના હાથ શેક્યા હતા, તેને લઈને આ વિડીયો છે તે વાયરલ થયો છે. કારણ કે જો આગ વધી જાય અને મોટી દુર્ઘટના થાય તો તેના માટે જવાબદાર કોણ, જેવા અનેક સવાલો થઈ રહ્યા છે. હાલ તો તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. દિવ્યેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિવ્યેશ, માનીએ છીએ કે શિયાળાની શરૂઆત થઈ છે, ઠંડી પણ વધુ છે, પરંતુ તાપણું કરવાની આ યોગ્ય રીત નથી. તપાસના આદેશ આપ્યા છે, શું વિગતો હાલ?
ચોક્કસ દીક્ષિતા, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે શાપરની અંદર જે આરોગ્ય કેન્દ્ર આવેલું છે ત્યાં જે આરોગ્ય કર્મચારી છે તે ઠંડીનું જોર વધતા જે તાપણું છે તે ક્યાંક ને ક્યાંક જે આ કચેરીની બહાર કરવાનું હોય છે, પરંતુ તેના દ્વારા આ કચેરીમાં તાપણું કરવામાં આવ્યું હતું. લોકોના જીવ જોખમાય તે રીતે કેન્દ્રની અંદર તાપણું કરવામાં આવ્યું હતું, જેને લઈને મોટું અગ્નિકાંડ, જે ટીઆરપી અગ્નિકાંડ છે કે રાજકોટનો ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિ ભૂલી શકે નહીં તે પ્રકારનું અહીં જે વાતાવરણ છે તે સર્જાઈ શકે તેવી પૂરી શક્યતા હતી. જાગૃત નાગરિક દ્વારા આ સમગ્ર ઘટનાનો વિડીયો છે તે ઉતારી લેવામાં આવ્યો હતો અને જે તે વિભાગના વડા છે તેના દ્વારા આ વિડીયો છે તેને મોકલવામાં આવ્યો હતો. ત્યારે જિલ્લા વિકાસ અધિકારી છે તેના દ્વારા આ સમગ્ર ઘટનાને લઈને તપાસના આદેશ છે તે આપવામાં આવ્યો છે અને આરોગ્ય કર્મીની ઇન્કવાયરી પણ કરવામાં આવશે અને તેના ઉપર યોગ્ય પગલાં લેવાય તે પ્રકારની પૂરેપૂરી શક્યતા છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર દિવેશ સમગ્ર વિગત બદલ.